દોસ્તો, welcome to my YouTube channel. આજે ગુજરાતના એવા વીર યોદ્ધા શ્રી ભાથીજી મહારાજની શૌર્ય ગાથાના ઇતિહાસ વિશે વાત કરવાની છે, જે આજે ગુજરાતના ગામડે ગામડે બે જીવતા જાગતા દેવતા રૂપી શૂરવીરોની આરાધના થાય છે. એક છે વચ્છરાજ સોલંકી વાછર દાદા અને બીજા ફાગવેલના વીર ભાથીજી મહારાજ. આ બંને શહીદ વીરોને ગુજરાતના લોકો આજે પણ એમના ભૂમિ પ્રેમ, ગોરક્ષા અને સ્ત્રી રક્ષાની ટેક માટે વંદન કરે છે. આજે પણ ગામમાં કોઈને એરું આપણે હોય, એટલે કે સર્પદંશ થયો હોય, કોઈનું ઢોર માંદું હોય કે વાછર દાદાની અથવા ભાથીજી મહારાજની માનતા માનવામાં આવે છે, એને પ્રાર્થના કરવામાં આવે છે અને વાત સત્ય છે, મોટા પાયે આ પ્રાર્થના ફળે છે. લોકો માનતા પ્રમાણે ગામના અથવા બાજુના ગામમાં આવેલા મઢમાં નૈવેદ્ય ધરાવે છે. ભાથીજી મહારાજનો જન્મ એક ડાકોરના રહીશ અને ભગવાન કૃષ્ણના પરમ ભક્ત વિજયસિંહ બોડાણા જ્યારે પ્રથમ વખત દ્વારકાની યાત્રાએ ગયેલા ત્યારે તેઓ પાટણના જયમલ રાઠોડ સાથે તેમના સંગમાં જોડાઈને, ભક્ત બોડાણથી તો કોણ અજાણ હોય, ભગવાન કૃષ્ણને દ્વારકાથી ડાકોર લઈ આવનાર મહાન પ્રભુ ભક્ત, હાથમાંથી તુલસીનો છોડ ઉગાડીને દ્વારકાની યાત્રાઓ કરનાર એક ધૂની મસ્ત અને અંતરાત્માને સદા નિર્મળ રાખનાર નરસૈયો એટલે બોડાણા. આ ભક્ત વિજયસિંહ બોડાણાને પોતાના સંઘમાં દ્વારિકાની યાત્રાએ લઈ જનાર પાટણના જયમલ રાઠોડના જ વંશની પેઢીઓમાં ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં કપડવંજ પાસે આવેલા ફાગવેલ ગામ રાઠોડ તખ્તસિંહ તથા તખ્તસિંહ એક ગરાસદાસ હતા. તખ્તસિંહ રાઠોડના વિવાહ ખીચોડના ગરાસિયાના પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણા અકલબા અને તખ્તસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બિંજીબા રાખ્યા, જ્યારે હાથીજી અને ભાથીજી પુત્રોના નામ રાખ્યા. હાથીજીને પણ આજે લોકો શ્રદ્ધાથી વંદન કરે છે, તેઓ પણ એક વીર હતા. વિક્રમ સંવત સોળસો અને ઈસવીસન પંદરસો ચુવાળીસના કારતક મહિનાના પડવાના દિવસે, એટલે કે બેસતા વરસને દિવસે ભાથીજીનો જન્મ થયો હતો. કહેવાય છે કે ભાથીજી નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણાશીલ અને લોકોના દુઃખોને જાણનાર હતા. તેમણે નાનપણથી જ પોતાના ગરાસની રૈયતની ચિંતા માથે લીધી હતી. લોકો તેમને લાડ કરતા ભાથીજીને નાગદેવતાનો અવતાર મનાય છે. ભાથીજી સવા મહિનાના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેણનું ચિહ્ન દેખાઈ આવેલું. આથી લોકો તેને કોઈ દેવતાઈ પુરુષ માનવા લાગ્યા. ભાથીજી ઉચ્ચ વર્ણના હોવા છતાં તેમણે કદી નાત જાતને ગણકારી નહોતી. એમણે એક હરિજન કન્યાને પોતાની સગી બહેનના રૂપમાં માની હતી અને તેમના બધા દુઃખો દૂર કરવાની અને કોઈ પણ સ્થિતિમાં તેમનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ જ વાત દર્શાવે છે કે ભાથીજીની ખાનદાની કેટલી મહાન છે. ભાથીજીએ આજીવન ગાય માટે બધું કરી દીધું છે. ભાથીજીએ આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેણે ગાય માતાની રક્ષા કરેલી અને ગૌ સેવા કરેલી. કોઈ ગાયને કરડે તો ભાથીજીની તલવાર એના માથે તોડાની. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ. નાગ તે દેવતાનો અંશ માનતા સર્પ કદી જાણી જોઈને દંશ ના દે, મારે માનવી ભૂલથી કે જાણી જોઈને તેના પર પગ મૂકે, પ્રહાર કરે તો જ તે સ્વબચાવ માટે ના છૂટકે દંશ આપે છે. આજે પર્યાવરણની રક્ષા માટેના આ પ્રયત્નથી ભાથીજીએ લગભગ સાડા ત્રણસો વર્ષ અગાઉ નાખી હતી. સર્પને તે દેવતાએ રૂપ માનતા સર્પદંશની મુસીબતના પણ તારણહાર છે. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબની સહાય લોકોની સાથે હંમેશા ખડે પગે ઊભા રહે છે. તેમની આ મહાનતાને લીધે જ લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાવ ગાવના પંથ કાપતી પવનવેગી સાંઢણીઓની જેમ જવા લાગી. લોકો એના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. શરણાગત સોંપે નહીં એવી રાજપૂતોની રીત અને પણ મૂકે નહીં ખત્રીવટ ખચીત. સિંધુ રાગ સોહામણો સુર મન હરખ ન માય, શિર પડે ને ધડ લડે એવા વધામણા વૈકુંઠ જાય. એકલ દેતા દાન જેહ એકલ ઝૂઝતા જંગ, એક જ જંગ નિંદા સહે એ મર્દોને રંગ. લગ્ન મંડપમાંથી ભાથીજી મહારાજના લગ્ન દુધાતના ગિરદાસના પુત્રી કંકુબા સાથે થવાના હતા. જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના ટટકા કરેલે રાગ અલાપતી હોય એમ મંગળ સૂરો લેવાતી હોય. લગ્ન મંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ખબર દીધા કે ગામની ગાયોને દુશ્મનો પકડીને જઈ રહ્યા છે.
પલ પહેલાં શૃંગાર રસમાં દીપતો અને નબરકો આંખના પલકારમાં વીરસળથી કાળજા કાલ કાલ ભૈરવ બની ગયો. ઘોડી માથે પલાણ નાખીને તત્રિત દુશ્મનોને આંબી પાડ્યા. માઠી થાજોની હાકલ કરી અને તલવારો વીંઝાવા લાગી. ઘણાના ઢીમ ઢળાતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંઝાવા લાગી એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો અને જીવોને તારણહારના નરવીનું મસ્તક પડ્યું અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટનાને ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. પણ ગાયોને તેમણે લઈ જવા ન દીધી. તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવતા ત્યાં ઉપસ્થિત થયા અને જેમ શૂરવીર માથે છત્રછાયા શોભતી હોય ને એમ જ નાગદેવતા ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. તેમની ચિંતા પર કંકુબા પણ સતી થયા. ભાથીજીનું માથું ઓળગવામાં લઈને આ આર્ય રમણી બળી હજી જેમનો પૂરો પરિચય નહોતો એવા નરવીને લઈને ભર યુવાનીમાં સતી થનાર કંકુબા અને જે સતીત્વને અમર રાખતી આર્ય નારીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી છે. કહેવાય છે કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું છે કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરે. જો બન વાકાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે અને આમ જ થાય છે તો સત પ્રતિ સંત સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે, જીવતદાન પામે છે. શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર છે? હાથીજી અને ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો. તેમણે પણ લોકો દેવતાઈ અંશ માનતા એમના દર્શન માટે આતુર બનતા આજે હાથીજીની પણ પૂજા થાય છે. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો, દેરીઓ આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી અને હાથીજીની શીશ મનાવે છે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસ એટલે કે બેસતા વર્ષને દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શન માનવામાં મહેરામણ ઉમટે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજી આગળ શીર ઝુકાવે છે. પણ ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામડે ગામડે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હાજર છે. આવા મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. ભરતીના મોજા અવિરત ચાલુ રહે છે. ધન્ય છે અકલબાને જેમની કુખે આવા નરવીરે જન્મ લીધો છે. જનની જણ તો ભક્ત જણ, કાં દાતા કાં સૂર, નહીં તો રેજે વાંજણી તારું મન ગુમાવીશ નૂર. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.